સુરત રેલવે પોલીસ દ્વારા ઉધના સ્ટેશન પરથી શંકાસ્પદ ઇસમ ઝડપાયો. સુરત રેલવે પોલીસ હેઠળ નોંધાયેલ વણશોધાયેલા ચોરીના છ ગુનાઓનો ભેદ ઉકેલી કેસો ડિટેક્ટ કરવાની સફળ કામગીરી કરવામાં આવી છે. સુરત રેલવે પોલીસની ટીમે ઉધના રેલવે સ્ટેશન ખાતે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ હાલતમાં એક ઇસમને ઝડપી પાડ્યો હતો. શંકાસ્પદ યુવકને અટકાવી પૂછપરછ કરતા તે ગભરાઈ ગયો અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે સ્થળ પર જ કડક રીતે પૂછપરછ કરી તો તેની પાસેથી અલગ અલગ કંપનીના કુલ છ મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા એક લાખ ચોવીસ હજાર જેટલી છે. વધુ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મળેલ mobile phone Surat railway police સ્ટેશનમાં નોંધાયેલા કુલ છ ચોરીના ગુનાઓ સાથે સંકળાયેલા છે. આ કાર્યવાહીને કારણે કેટલાક પીડિતોને ખોવાયેલા મોબાઈલ પરત મળશે. આ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.